રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ગૌ સેવા ગતિવિધિ ગુજરાત પ્રાંત દ્વારા બનાસકાંઠામાં વેદ લક્ષણા દેશી ગાયના દૂધ અને ઘીમાંથી બનેલી 10,000 કિલો શુદ્ધ ગોમય મીઠાઈઓ તૈયાર કરીને તેનું પાલનપુર તથા આસપાસના વિસ્તારોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ મીઠાઈઓમાં મોહનથાળ, કાલાજામ, પિસ્તા બરફી, કાજુ કતરી અને રાજભોગ લાડુ જેવી વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓનો સમાવેશ કરવામાં આવે છે. આ માટે કુલ 3000 કિલો માવો અને 1500 લીટર વલોણાનું ઘી વપરાયું હતું, જે બનાસકાંઠા જિલ્લાના વિવિધ ગૌશાળાઓમાંથી પ્રાપ્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા ગૌ સેવા સંયોજક હિતેશભાઈ ગામીએ જણાવ્યું હતું કે સમાજમાં ગૌમાતાનું પુનઃ પ્રસ્થાપન થાય, ગૌશાળાઓ આત્મનિર્ભર બને તેમજ સમાજ પંચગવ્યનો ઉપયોગ કરીને નિરોગી જીવન જીવી શકે તે હેતુસર દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ અભિયાનમાંથી થતો તમામ નફો ગૌ સેવા માટે સમર્પિત કરવામાં આવશે.
ગુજરાત પ્રાંત તથા બનાસકાંઠા વિભાગ ગૌસેવા ગતિવિધિ દ્વારા છેલ્લા 5 વર્ષથી ગોમય મીઠાઈ બનાવવાનું આપણે આયોજન કરી રહ્યા છીએ. આ વર્ષે કુલ 5 પ્રકારની આપણે મીઠાઈ બનાવી છે, જેમાં મોહનથાળ, કાલાજામ, કેસર કાજુ કતરી, પિસ્તા બરફી અને રાજભોગ લાડુ. આ મીઠાઈ બનાવવા માટે 1500 લીટર શુદ્ધ દેશી ગાયનું વલોણાનું ઘી તથા 3000 કિલો દેશી ગાયના દૂધના માવાનો ઉપયોગ કર્યો છે. આ મીઠાઈ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ સમાજ ફરીથી ગૌ સેવા સાથે જોડાય, સમાજમાં ફરી ગૌમાતા પુનઃ પ્રસ્થાપિત થાય અને ગૌશાળાઓ આત્મનિર્ભર બને એ આનો મુખ્ય ઉદ્દેશ છે. આ વર્ષે આપણે કુલ 9000 કિલો મીઠાઈ બનાવી છે. ગયા વર્ષ કરતાં ડબલ મીઠાઈ આ વખતે બની છે.
કેવો રિસ્પોન્સ મળે લોકો?
ખૂબ સારો પ્રતિસાદ છે. ગયા વર્ષે આપણે 5000 કિલો બનાવી હતી, આ વખતે લગભગ 9000 કિલો ઉપર મીઠાઈ બનશે.
આ મીઠાઈ આપણે પૂરા રાજ્યમાં અથવા પૂરા જિલ્લામાં અહીંથી લેવાનો આગ્રહ કરીએ. મીઠાઈ આપણને સ્વાદમાં એકદમ દેશી ઘી, દેશી ગીર ગાય અથવા કાંકરેજ ગાયના ઘીમાંથી બનાવેલી જે પ્રોડક્ટ છે, સ્વદેશી છે, સારી છે, બહુ સરસ છે. બહુ સરસ લાગી અમને. અમે સ્વાદ અહીંયા બધી મીઠાઈઓ ચાખી અને બહુ સરસ લાગી. પ્રવીણભાઈ પુરોહિત.